નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણીયા, વડાળી. આ તમે જોઈ રહ્યા છો કે હાલ અત્યારે 3 ડિસેમ્બરના રોજ અમારે જુવારમાં પિયત ચાલુ છે. તો તેમાં જીવામૃત, આ બેરલમાં જીવામૃત છે, પછી બાજુના બેરલમાં છે ગૌ અમૃતમ બેક્ટેરિયા, પાણી સાથે જઈ રહ્યા છે પિયતમાં જ. તો મિત્રો, પ્રાકૃતિક ખેતીમાં આપણે જુવારનું વાવેતર, શિયાળુ વાવેતર કરેલું છે. આગળ પણ બીજું વાવેતર છે, એના વીડિયો ઘણા બધા મૂકેલા છે. તો આ લાઈવ અમારા ફાર્મનો નજારો તમે જોઈ શકો છો. ટૂંકમાં જુવાર આપણે 12 નવેમ્બરના દિવસે વાવેતર થયેલું હતું. પછી આપણે કોઈ બીજું પિયત આપ્યું નથી. બીજું પિયત આજે તારીખ 3 અને ડિસેમ્બર અને ગુરુવારના રોજ બીજું પિયત આપણે ચાલુ છે. ટૂંકમાં બીજવાણ પિયત ચાલુ છે. આમ કહેવી ને તો અમારી ગામડી ભાષામાં કહેવાય કે બીજવાણ પિયત, બીજું પિયત આપે. ટૂંકમાં ઓલરેડી બીજું પિયત આપતા હોય છે, 3, 4, 5 દિવસે બીજવાણ પિયત આપી દેતા હોય છે. પણ પ્રાકૃતિક ખેતીમાં અને વરસાદ, આ વર્ષે વરસાદનું પ્રમાણ માવઠાના લીધેથી ભેજનું પ્રમાણ વધારે રહ્યું હતું અને પ્રાકૃતિક ખેતીમાં તો ભેજનું પ્રમાણ વધારે રહેતું હોય છે. તો હું તમને જાહેર બતાવીશ કે 20 દિવસની જાર, 22-23 દિવસની જુવાર કેવડી થઈ છે અને હજી બીજવાણ પિયત જ ચાલુ છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ જુવાર છે, બીજવાણ પિયત ચાલુ છે. પાળાટક આમ ગણીએ તો પાળાટક જુવાર થઈ ગઈ છે અને બીજવાણ પિયત ચાલુ છે. વરસાદ અને પ્રાકૃતિક ખેતીનો ભેજને લીધેથી બીજવાણ પિયત જત આપવું નથી પડ્યું અને પ્રાકૃતિક ખેતીમાં તો ભેજનું પ્રમાણ જળવાઈ રહે છે, એટલે ઓછું પિયત જ ટૂંકમાં આપવું પડે છે. તો મિત્રો, તમે ઘણા બધા આગળના વીડિયો પણ અમારા જોયા હશે અને શોર્ટ વીડિયો ટૂંકમાં હો તમે વધારે મૂકતા રહેતા હોઈએ છીએ. તો ફેસબુકમાં મૂકતા રહેતા હોય છે, ઇન્સ્ટાગ્રામમાં મૂકતા રહેતા હોય છે.
જો સાથે પ્રકૃતિ, સાથે પ્રકૃતિ બગલા, આપણે જો આ બે બગલા અહીંયા મોર છે અને બે આગળ છે, તો એ દર્શાવી રહ્યા છે કે જ્યાં પાણી પહોંચ્યું હોય ત્યાં બગલા હાલ્યા જતા હોય છે. તો આગળ જે બગલા બે હાલ્યા જાય તે ત્યાં પાણી આપણે ક્યારાનું પહોંચ્યું છે. આ પાણી હાલ્યું જાય છે ક્યારામાં, એ જ ક્યારામાં આગળ બે બગલા દૂર ને દૂર છે, તો અહીંયા પાણી પહોંચ્યું છે આપણે એવું માની શકાય કે બગલો જ્યાં પાણી ચાલ્યું જતું હોય ત્યાં જ હાલ્યો જતો હોય છે. અને અમુક લખણ ખોટા હોય એ ગમે ના રખડતા હોય, એટલે એ જો અહીં નાકા ઉપર મોવર રખડે છે બે. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો મિત્રો. જય ગૌ માતા.